Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર આપણે સંપૂર્ણ તલાટી તેમજ રેલવેના પ્રશ્નો વિશે સોલ્યુશન કરવાનો વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. Profile check કરી લેજો, કારણ કે પ્રોફાઇલ ચેક કરતા તમામ વિડીયો કરંટના મળી રહેશે. મિત્રો, અમુક અમુક આપણે પ્રશ્નોની સોલ્યુશન કરાવતા હોઈએ છીએ. ધારો કે ભારત દેશનો પ્રશ્ન હોય તો ભારત વિશે દસ પ્રશ્નો બીજા હોય છે. એક દિવસ વિડીયો એટલા માટે અપલોડ કરવામાં આવે છે કે માહિતી માહિતી એકત્રીકરણ કરતાં સમય લાગે છે અને બીજાનું વિડીયોનું રિવિઝન કરો બીજા ચેનલના કરંટના પ્રશ્નોનું અને મારો રિવ્યુ વિડીયો જુઓ તો કેટલો ફરક જોવા મળે છે અને તમને એકનો એક પ્રશ્ન બે વખત આવે તો કદાચ રિવિઝન પણ મળી રહે. તો ચેનલ સાથે જોડાયેલા રહેજો, લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો મહાકાળી એજ્યુકેશન. પચીસ જુલાઈ કરંટઅફેર્સ બે હજાર પચીસ, એટલે કે હાલમાં આયકર દિવસ એટલે કે ઇન્કમ ટેક્સ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો ચોવીસ જુલાઈ. ઇન્કમ ટેક્સની શરૂઆત અઢારસો સાઠમાં સર જેમ્સ વિલ્સને કરી હતી વિલ્સને કરી હતી ત્યારે તે દેશમાં પ્રથમ વખત ઇન્કમ ટેક્સ લાગુ કરવામાં આવ્યો હતો. અઢારસો સત્તાવન વિદ્રોહ પછી નાણાકીય સંભાળી શકાય એટલા માટે એટલા માટે બે હજાર પચીસમાં એકસો સાસઠમો આયકર દિવસ મનાવવામાં આવ્યો, એટલા માટે આ દિવસની શરૂઆત કરવામાં આવી હતી. તો પ્રશ્ન આપણે દિવસો વિશે ચર્ચા કરી લઈએ. ક્રોધની ચર્ચા થતી હોવાથી મૌલિક રીતે ચર્ચા કરીશું. તો એક એક જુલાઈ ડૉક્ટર ડે, એક જુલાઈ સીએ દિવસ, એક જુલાઈ જીએસટી દિવસ, એક જુલાઈ ટપાલ કર્મચારી દિવસ, ત્રણ જુલાઈ આંતરરાષ્ટ્રીય પ્લાસ્ટિક બેગ મુક્ત દિવસ, ચાર જુલાઈ યુએસએ સ્વતંત્રતા દિવસ, ચાર પાંચ જુલાઈ આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસ પ્રથમ શનિવારના દિવસે મનાવવામાં આવે છે જુલાઈ મહિનાના. છ જુલાઈ વિશ્વ ઝુનોસિસ દિવસ, સાત જુલાઈ વિશ્વ કિસ્વાલી ભાષા દિવસ, દસ જુલાઈ વૈશ્વિક ઉર્જા સ્વતંત્રતા દિવસ, અગિયાર જુલાઈ વિશ્વ જનસંખ્યા દિવસ, બાર જુલાઈ વેપર પેપર બેગ દિવસ, બાર જુલાઈ મલાલા દિવસ, બાર જુલાઈ વિશ્વ યુવા કૌશલ દિવસ, સોળ જુલાઈ એ પ્રશંસા દિવસ, સોળ જુલાઈ વિશ્વ સર્પ દિવસ, સત્તર જુલાઈ વિશ્વ આંતરરાષ્ટ્રીય ન્યાય દિવસ, અઢાર જુલાઈ આંતરરાષ્ટ્રીય નેલ્સન મંડેલા દિવસ, અઢાર જુલાઈ તમિલનાડુ દિવસ, વીસ જુલાઈ વિશ્વ શતરંજ ચેસ દિવસ, વીસ જુલાઈ આંતરરાષ્ટ્રીય ચંદ્ર દિવસ, બાવીસ જુલાઈ રાષ્ટ્રીય ધ્વજ દિવસ, બાવીસ જુલાઈ વિશ્વ મસ્તિષ્ક સ્વાસ્થ્ય દિવસ, બાવીસ જુલાઈ પાવી સંગઠન દિવસ અને ત્રેવીસ જુલાઈ રાષ્ટ્રીય પ્રસારણ દિવસ. બરોબર. પ્રશ્ન બે, હાલમાં વિશ્વ ખાદ્ય સુરક્ષાનો ચોથો સંસ્કરણ ક્યાં આયોજિત કરવામાં આવ્યો છે? તો ન્યૂ દિલ્હીમાં પચીસથી અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસની અંદર યોજવામાં આવશે. તો પ્રથમ સંસ્કરણ થયો હતો ન્યૂ દિલ્હીમાં બે હજાર સત્તરમાં, બીજો સંસ્કરણ થયો હતો ન્યૂ દિલ્હીમાં બે હજાર ત્રેવીસમાં, ત્રીજો સંસ્કરણ ન્યૂ દિલ્હીમાં બે હજાર ચોવીસમાં અને ચોથો સંસ્કરણ ન્યૂ દિલ્હીમાં બે હજાર પચીસમાં અને એ પચીસથી અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસની અંદર યોજવામાં આવશે. બરાબર. આપણે જે ભવિષ્યમાં જે પણ પ્રશ્ન યોજવાનો દિવસો છે તેના વિશે પણ ચર્ચા કરી લઈએ છીએ. આજે વિશ્વ ખાદ્ય સુરક્ષાનો ચોથો સંસ્કરણ સપ્ટેમ્બર મહિનામાં આવે છે, પણ ચર્ચા કરી લીધી છે. પ્રશ્ન નવ, હાલમાં ભારતને કયા દેશના નાગરિકોને પર્યટક વિઝા જારી કરવામાં જારી કરવા એટલે કે રજૂ કરવામાં આવ્યો કરી દીધો છે? તો ચીને. ભારતને પાંચ વર્ષ સુધી પર્યટક વિઝા પર ચાઇનાને પ્રતિબંધ લગાવ્યો હતો. પાંચ વર્ષ પછી ચીને નાગરિકો માટે પર્યટક વિઝા ફરીથી લાગુ કરવાની ઘોષણા કરી. તો કેપિટલ છે બીજિંગ, કરન્સી છે રેનમિનબી, રાષ્ટ્રપતિ છે શી જિનપિંગ. વીસ એપ્રિલ ચાઇનીઝ ભાષા દિવસ મનાવવામાં આવે છે. ચીનની ટીમને સાસઠમો ઇન્ટરનેશનલ મેથેમેટિકલ ઓલિમ્પિયાડ ટોપ સ્થાન હાંસલ કર્યું કરવામાં આવ્યું. ચીને મધમાખીને માટે હમણાં સુધી ચોથી સૌથી હલકા મસ્તિષ્ક નિયંત્રણ ઉપકરણ બનાવ્યો. દુનિયાનો ટોપ તમાકુ ઉત્પાદક દેશ ચીન બન્યો. ચીને પ્રાકૃતિક આફતની દેખરેખ માટે જાંગ હેંગ ટુ નામનો ઉપગ્રહ લોન્ચ કર્યો. બે હજાર પચીસમાં para power lifting world cup બીજિંગમાં થયો. ચીને અસ્ટેરોઇડ નમૂનાને કલેક્ટ કરવા માટે ટિયાનવેન મિશન લોન્ચ કરવામાં આવ્યું. બે હજાર પચીસમાં એશિયા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપની પદક તાલિકામાં ચીન ટોપ પર છે. ચીને હોંગકોંગમાં આંતરરાષ્ટ્રીય મધ્યસ્થતા સંગઠનની સ્થાપના કરી. પ્રશ્ન ચાર, હાલમાં ટ્રેવલ લીઝર વર્લ્ડ બેસ્ટ એવોર્ડ્સમાં કોણ સર્વશ્રેષ્ઠ હવાઈ અડ્ડો બન્યો? તો ઇસ્તાંબુલ હવાઈ અડ્ડો. આટલા દિવસ ચાંગી એરપોર્ટ ચાંગી એરપોર્ટ એટલે કે સિંગાપુર એરપોર્ટ ટોપ પર હતો. ઇસ્તાંબુલ હરે હવાઈ અડ્ડા ટોપ પર છે તુર્કીનું, બીજા પર છે ચાંગી એરપોર્ટ હવાઈ અડ્ડા સિંગાપુર અને ત્રીજા પર છે હમાદ આંતરરાષ્ટ્રીય હવાઈ અડ્ડા એટલે કે કતર. બરોબર, આ હવાઈ અડ્ડા એટલે કે એરપોર્ટ, હો, ખાસ કરીને ચેક કરી લેજો, કારણ અમુક અમુક મિત્રોના પ્રશ્નો થતા હોય છે કે હવાઈ અડ્ડા એટલે શું. જાયદ આંતરરાષ્ટ્રીય હવાઈ અડ્ડા ચોથા પર છે, યુએઈ છે. દુબઈમાં આંતરરાષ્ટ્રીય હવાઈ અડ્ડા યુએઈમાં છે, એ પાંચમા પર છે. છ હોંગકોંગ આંતરરાષ્ટ્રીય હવાઈ અડ્ડા હોંગકોંગમાં છે. સાત પર છે હેલસિંકી વાંતા હવાઈ અડ્ડા ફિનલેન્ડમાં છે. ભારતનો ટોક આઠમા પર છે ટોકિયો હાનેદા હવાઈ અડ્ડા જાપાન. છત્રપતિ શિવાજી મહારાજ આંતરરાષ્ટ્રીય હવાઈ અડ્ડા તો ભારતમાં છે અને આઠ નવમા સ્થાન પર છે. તો દસમા ઈવ દસમા સ્થાન પર ઇવિયોન ઇવિયોન આંતરરાષ્ટ્રીય હવાઈ અડ્ડા દક્ષિણ કોરિયાની અંદર આવેલો છે. તો પાંચ પ્રશ્ન, હાલમાં કયા દેશને કેન્દ્રીય બેંકોની ઓટીપી આધારિત પ્રમાણીકરણ સમાપ્ત કરવાનો આદેશ આપ્યો? તો કેપિટલ યુએઈ, યુએઈનું કેપિટલ છે અબુધાબી, કરન્સી છે યુએઈ દિરહામ, રાષ્ટ્રપતિ છે મોહમ્મદ બિન ઝાયદ. તો સત્તાવનમો આંતરરાષ્ટ્રીય રસાયણ ઓલિમ્પિયાડ દુબઈમાં શરૂ કરવા આયોજિત કરવામાં આવ્યો. મશરેક ગિફ્ટ સિટી પ્રવેશ કરવાવાળા યુએઈ પ્રથમ બેંક બની ગયો છે. ભારતીય વિદેશ વેપાર સંસ્થાનનો દુબઈમાં પ્રથમ વિદેશી પરિસર સ્થાપિત કરવાની ઘોષણા કરી. યુએઈએ વૈશ્વિક સ્તરની યોગદાનકર્તાઓને દસ વર્ષીય બ્લુ રેસિડેન્સી વિઝા શરૂ કરી. યુએઈએ ઇન્ટરપોલની ગવર્નન્સની સમિતિની અધ્યક્ષતા સંભાળી. પ્રથમ રાયસીના મધ્યપૂર્વ સંમેલનનું અબુધાબીમાં થયો. યુએઈ બે હજાર પચીસમાં સમુદાયનો વર્ષ ઘોષિત થયો. પ્રશ્ન છ, હાલમાં કયા રાજ્યની વિધાનસભા કારગિલ શહીદોને સન્માન અને શૌર્ય વાટિકામાં સ્થાપિત કરશે? તો રાજસ્થાન. તો રાજસ્થાનની વિધાન એકસો ઓગણીસો નવ્વાણુંમાં કારગિલ યુદ્ધમાં થયેલા શહીદોને સન્માન એક કારગિલ શૌર્ય વાટિકા સ્થાપિત કરશે. તો લોકસભાની સીટો પચીસ, રાજ્યસભાની દસ, વિધાનસભાની બસો રાજસ્થાનની અંદર. કેપિટલ છે જયપુર. સીએમ છે ભજનલાલ શર્મા રાજસ્થાનના, રાજ્યપાલ છે હરિભાઉ કિશનરાવ બાગડે અને રાજસ્થાનના મુખ્યમંત્રીએ પંડિત દીનદયાલ ઉપાધ્યાય ગરીબી મુક્ત ગ્રામ યોજના શરૂ કરી. રાજસ્થાન પાંચ ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સની મેજબાની કરશે. રાજસ્થાન મેનાર અને ખીચન ગામની રામસર સાઇટની ઘોષિત થઈ. તેની સાથે ભારત કુલ રામસર સાઇટની સંખ્યા ભારતની રામસર સાઇટ ઘોષિત થઈ અને તેની રામસર સાઇટોની કુલ સંખ્યા વધીને એકાણું થઈ છે. રાજસ્થાન સરકારે વંદે ગંગા જળ સંરક્ષણ અભ્યાસ અભિયાન શરૂ થયું. રાજસ્થાન સાગરી બિલ જીઆઈ ટેગની વિશિષ્ટતા પ્રાપ્ત કરી છે. રાજસ્થાનની મંત્રીમંડળને કોચિંગ સેન્ટરોને વિનિયમ કરવાવાળો બિલને મંજૂરી આપી છે. અભ્યાસ જેટર્જ હંડ બે હજાર પચીસ જોધપુરમાં આયોજિત થયો છે. તો પ્રશ્ન સાત, હાલમાં આઈસીસીએ પોતાનો બીજો પ્રદૂષણ નિયંત્રણ જહાજ સમુદ્ર પચેત જલાવતરણ ક્યાં કરવામાં આવ્યું? તો ગોવામાં. કેપિટલ છે પણજી. સીએમ છે પ્રમોદ સાવંત. રાજ્યપાલ છે પુષ્પાવંતી અશોક ગજપતિ રાજુ. તો ભગવાન નેશનલ પાર્ક એ આવેલું છે ગોવામાં. સલીમ અલી પક્ષી વિહાર તો ગોવામાં, સલીમ અલી નેશનલ પાર્ક તો એ આવેલો છે જમ્મુ કાશ્મીરમાં. ગોવાને મંડોવી નદી પર રોરો ફેરી સેવા શરૂ કરી. ગોવાની ફેની દારૂને ફેનીને જીઆઈ ટેગ મળ્યો, એ ફેની એ દારૂ છે. ગોવા ધ્રુવીય ભવન અને સાગર ભવન કેન્દ્રોને ઉદ્ઘાટન થયું. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે ગોવા રાજ્ય ભવનને આચાર્ય ચરક અને ઋષિ સુશ્રુતની મૂર્તિઓનું ઉદ્ઘાટન થયું. ગોવાને ઉલ્લાસ નવ ભારત સાક્ષર કાર્યક્રમ હેઠળ સો ટકા સાક્ષર ઘોષિત કરવામાં આવ્યું. બરાબર, આપણે કાલ ચર્ચા કરી હતી કે કયો કાર્યક્રમ છે જેમાં સો ટકા સાક્ષર ઘોષિત કરવામાં આવેલું છે? ત્રિપુરાને. તો આ ત્રણને ગોવા ઉલ્લાસ નવ ભારત સાક્ષર કાર્યક્રમ હેઠળ કરવામાં આવેલું હતું. તો મિઝોરમ સૌથી પ્રથમ કરવામાં આવેલું, બીજા નંબરમાં ગોવા, ત્રીજા નંબરમાં ત્રિપુરા. અલગ અલગ બે બે વારાફરતી આ કાર્યક્રમની અંદર થયેલા છે. તો ગોવા સરકારે ઉત્તર પ્રદેશ અગ્નિશમન વિભાગને સન્માનિત કરવામાં આવ્યા છે. પ્રશ્ન આઠ, હાલમાં હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સ બે હજાર પચીસમાં કોણ ટોપ પર રહ્યો? તો સિંગાપુર. દેશ સિંગાપુરને કેટલા દેશોમાં ફરી શકે તે દેશીય માહિતી આપીશું. તો સિંગાપુર તો એકસો ત્રાણું દેશમાં ફરી શકશે જેનો પાસપોર્ટ હશે તો સિંગાપુરનું. જાપાન, દક્ષિણ કોરિયા એકસો નેવું દેશમાં ફરી શકો તમે જો તેના પાસે હોય તો. જર્મની, ફ્રાન્સ, ઇટલી સિંગાપુર ટોપ પર છે, બીજા પર જાપાન અને દક્ષિણ કોરિયા અને એકસો નેવું દેશમાં. ત્રીજા પર છે જર્મની, ફ્રાન્સની ઇટલી, એકસો નેવ્યાસી દેશમાં પાસપોર્ટ હશે તો ફરી શકશો. છ બ્રિટન, તો ગિરાવટ જોવા મળી છે, એકસો છ્યાસી દેશમાં ફરી શકશો. દસમાં છે અમેરિકા, ગિરાવટ જોવા મળી છે, એકસો બ્યાસી દેશમાં તમે ફરી શકશો. મિત્રો, આ બે દેશોને ખાસ ગિરાવટ જોવા મળી એટલે બીજાના દેશને ડીપમાં ચર્ચા કરીએ આપણે. ભારતે સિત્તોતેરના નંબર પર છે અને અગ્નિ ઓગણસાઠ દેશમાં તમે ફરી શકશો અને શ્રીલંકા તેમજ પાકિસ્તાન અને બાંગ્લાદેશ દેશો કરતાં સારો આપણો પાસપોર્ટ ઇન્ડેક્સમાં નંબર છે. તો સિમ્બેક્સ ભારતની સિંગાપુરમાં અભ્યાસ થાય છે. કેપિટલ સિંગાપુરનું સિંગાપુર સિટી, કરન્સી છે સિંગાપુર ડોલર, રાષ્ટ્રપતિ છે થર્મન શનમુગરત્નમ, પીએમ છે લોરેન્સ વોંગ. અને ભારત અને સિંગાપુરના વચ્ચે દ્વિપક્ષીય અભ્યાસ સિમ્બેક્સ બત્રીસમો સંસ્કરણ આયોજિત થઈ રહ્યો છે. સીડીએસ જનરલ અનિલ ચૌહાણે સિંગાપુરનો શાંગરી લા બિન સંવાદ બાવીસમો સંસ્કરણ આયો ભાગ લીધો છે. વિશ્વ હવાઈ અડ્ડા રેન્કિંગ બે હજાર પચીસમાં સૂચિમાં સિંગાપુર હવાઈ અડ્ડા ટોપ પર છે, એટલે કે ટોપ પર સિંગાપુર હવાઈ અડ્ડા ટોપ પર હતો, હવે બીજા સ્થાન પર છે. બરોબર, આગળ ચર્ચા કરી. સોરી મિત્રો, પ્રશ્નની અંદર ટોપ પર નહીં પણ બીજા પર છે. ભારતે સિંગાપુરને ગ્રીન અને ડિજિટલ ગ્રીન અને ડિજિટલ શિપિંગ કોરિડોર માટે આશય પત્ર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા. એઆઈ અને સૂચકાંક એઆઈ સૂચકાંક બે હજાર ત્રેવીસમાં સિંગાપુર ટોપ પર છે, ભારત બોતેરમાં સ્થાન પર હતું બે હજાર ત્રેવીસમાં. ભારતમાં સિંગાપુર વચ્ચે સિમ્બેક્સ બે હજાર ચોવીસમાં અભ્યાસ એકત્રીસમો સંસ્કરણ વિશાખાપટ્ટનમમાં આયોજિત થયો. પ્રશ્ન નવ, હાલમાં કયા રાજ્યની સરકારે વિદેશ નોકરી ઈચ્છા હોય તેવા ઉમેદવારોને વિદેશી ભાષા કૌશલ યોજના શરૂ કરી? તો અસમ. કેપિટલ છે દિસપુર, સીએમ છે હેમંત શર્મા બિસ્વા હેમંત બિસ્વા શર્મા, રાજ્યપાલ છે લક્ષ્મણ આચાર્ય. લોકસભા ચૌદ સીટો, ચાળીસ રાજ્યસભા સાત, વિધાનસભા એકસો છવ્વીસ. બરાબર. તો આસામના ગુવાહાટીની પાસે સોનપુરમાં પ્રથમ એક્વા પાર્ક ટેક પાર્કનું ઉદ્ઘાટન થયું. અસમ સરકારે સ્વદેશી બેલ મેટલ ઉદ્યોગને વધારવા માટે એસજી એસટી પ્રતિપૂર્ત યોજનાને મંજૂરી આપી. અંબુબાચી મેળો અસમમાં મનાવવામાં આવ્યો. અસમ સરકારે ટ્રાન્સ સમુદાયને માટે ઓબીસી દરજ્જો અને આંગણવાડી કાર્યકર્તાઓ માટે આરક્ષણની ઘોષણા કરી. અસમના વિશ્વનાથ જિલ્લામાં સ્થિત નાગશંકર મંદિર કાચબાઓને સંરક્ષણ માટે આદર્શ મંદિર નામિત કરવામાં આવ્યો. અસમના મુખ્યમંત્રી એઆઈ એન્કર અંકિતા લોન્ચ કરી. પ્રશ્ન દસ, હાલમાં કયા દેશના ખેલાડી આદેશ રસેલે બધા પારીપોમાં આંતરરાષ્ટ્રીય ક્રિકેટ ફોર્મેટમાંથી સંન્યાસ લીધો છે? તો વેસ્ટ ઇન્ડિઝ. આ ઘોષણા આપણે જ્યારે સંન્યાસ લેવાની ઘોષણા કરી હતી ને ત્યારે પણ આપણે આ વાત કરી હતી, આ પ્રશ્ન રિપીટ થયો છે, પણ હવે તેમણે સંન્યાસ લીધો છે. બરાબર, આ જ્યારે ઘોષણા કરી હતી હવે કરીશું એમ.
તો મિત્રો, આપણે અગાઉ પ્રશ્નો પણ સોલ્યુશન કરાવવાના છીએ. જો પચીસની અંદર જો આ સપ્ટેમ્બર મહિનાના આગળ આપણે ચર્ચા કરી તે પણ સપ્ટેમ્બરમાં થવાનું, પણ આ આ પ્રશ્ન હમણાં શરૂઆત કરી છે તે પ્રશ્ન બીજી વખત રિપીટ થશે સપ્ટેમ્બરની અંદર. તો પ્રશ્ન અગિયાર, હાલમાં ઓજી ઓસબોર્ન છોતેર વર્ષની ઉંમરે નિધન થયું, તેઓ કોણ હતા? તો તેઓ ગાયક હતા. પ્રશ્ન બાર, હાલમાં કયા દેશના પેટ્રોલ વીસ ટકા ઇથેનોલ મિશ્રણનો પોતાનો લક્ષ્ય મેળવ્યો છે? ત્રીસ વર્ષમાં લક્ષ્ય મેળવવાનો તો ભારતે પચીસ વર્ષમાં લક્ષ્ય મેળવી દીધેલો છે. વિશ્વ પ્રેસ સ્વતંત્રતા સૂચકાંક બે હજાર પચીસમાં ભારત એક એકસો એકાવનમાં સ્થાન પર છે, નોર્વે ટોપ પર છે. ઇન્ટરનેટ સ્પીડમાં મામલામાં ભારત છવ્વીસમાં સ્થાન પર છે, બે હજાર બાવીસમાં એકસો ઓગણીસમાં સ્થાન પર હતું. અમેરિકા તેર પર છે હાલમાં, ચીન આઠ પર છે, યુએ ટોપ પર છે. મોબાઈલના ઇન્ટરનેટમાં સ્પીડમાં યુએ ટોપ પર છે, જ્યારે ઓવરઓલમાં બધા રીતે ઇન્ટરનેટ સ્પીડમાં સિંગાપુર ટોપ પર છે. માતૃ મૃત્યુદરમાં ત્રેસઠ ટકાની કમી જોવા મળી. એસઆરપીના રિપોર્ટ પ્રમાણે હથિયાર આયાતમાં બીજો સ્થાન ભારત દેશ બન્યો, યુક્રેન ટોપ પર છે. ભારત લેઝર નિર્દેશિત હથિયાર પ્રણાલીમાં પરીક્ષણ કરવાવાળો ચોથો દેશ બન્યો. અમેરિકાએ રશિયા એક પર, ચીન બે પર, ત્રીજા પર અમેરિકા, ચોથા પર ભારત. વિશ્વનો બીજો સડક નેટવર્કવાળો દેશ બન્યો ભારત. અમેરિકા ટોપ પર છે, ભારત બીજા પર છે. મેટ્રો લેન્ડ નેટવર્કમાં ભારત ત્રીજા સ્થાન પર છે, અમેરિકા પ્રથમ, બીજામાં ચીન, ત્રીજા પર ભારત. વિશ્વ સક્રિય સૈન્ય કર્મીમાં બે હજાર પચીસમાં ભારત બીજા સ્થાન પર છે, ચીન ટોપ પર છે, વીસ લાખ પોત્રીસ હજાર સૈન્યકર્મી છે. બીજા પર છે ભારત, ચૌદ લાખ પંચાવન હજાર પાંચસો પચાસ સૈન્યકર્મી છે. ત્રીજા પર અમેરિકા છે, તેર લાખ ને અઠ્યાવીસ હજાર સૈન્યકર્મી છે. એસઆરપીના રિપોર્ટ પ્રમાણે સૈન્ય ખર્ચમાં ભારત પાંચમા સ્થાન પર છે, એક પર એક પર છે અમેરિકા, બીજા પર ચાઇના, ત્રણ પર રશિયા, જર્મની ચોથા પર અને ભારત પાંચમા પર છે. કોફી ઉત્પાદનમાં ભારત દુનિયામાં સાતમા નંબર પર છે, બ્રાઝિલ ટોપ પર છે, કર્ણાટક ટોપ પર છે ભારતની અંદર રાજ્ય કોફી ઉત્પાદનની અંદર. મકાઈ ઉત્પાદનમાં કર્ણાટક રાજ્ય ટોપ પર છે ભારતની અંદર. કપડાની પરિધાનમાં દુનિયામાં ટોપ પર ભારત છે. કેન્સર મૃત્યુદરમાં પીડિત કેન્સર મૃત્યુદરમાં કેન્સરથી પીડિત દેશોમાં કેન્સર મૃત્યુદરની યાદીમાં ભારત ટોપ પર છે. દુનિયાનો ત્રીજો સૌથી મોટો વાહન નિર્માતા દેશ બન્યો ભારત. ભારત નદીઓના સર્વેક્ષણમાં ત્રેસઠસોથી વધારે એટલે કે ત્રેસઠસો સત્યાવીસ નદી ડોલ્ફિન નોંધવામાં આવી. ખાસ કરીને ટોપિક પ્રશ્ન એ છે કે ત્રેસઠસો લખેલું હોય તો તેથી વધારે તો તો પણ વિકલ્પ સાચો કરી દેવો અને ત્રેસઠસો સત્યાવીસ કરવી તો પણ વિકલ્પ સાચો કરી દેવો, બરાબર? આ વિકલ્પ છે. ભારત વૈશ્વિક સ્તર પર બીજો દૂધ ઉત્પાદનો દુનિયામાં ટોપ પર છે ભારત. ઉત્તર ઉત્તર પ્રદેશ ટોપ પર છે ભારત. ભારત સ્માર્ટફોન નિર્યાતમાં ત્રીજા સ્થાન પર છે. ભારત એઆઈમાં સૌથી નિવેશ કરવાવાળા દસ દેશોમાં સામેલ થયો. અમેરિકા ટોપ પર છે, ભારત સાતમા પર છે. ભારત વૈશ્વિક સ્તર પર બીજા સ્થાન મોટો ફાઇવજી બજાર બન્યો. ભારતે વિઝાની નવી કેટેગરી આયુષ વિઝા લોન્ચ કરી. ભારત દુનિયામાં પ્રથમ પારંપરિક જ્ઞાન ડિજિટલ લાઇબ્રેરી શરૂ કરી. ભારતે અંડર વીસ અને ફ્રીસ્ટાઇલ કુસ્તી ટીમને અંડર વીસમાં ચેમ્પિયનશિપમાં બીજા સંસ્કરણમાં સ્થાન હાંસલ કર્યું. ભારતે પ્રથમ ઇલેક્ટ્રિક ટ્રક પ્રોત્સાહન યોજના શરૂ કરવામાં આવી છે. નવ લાખને સાઠ હજાર સબસિડી આપવામાં આવશે.
પાંડુલિપિ વિરાસતને પર પ્રથમ વૈશ્વિક સંમેલન મેજબાની ભારત કરશે. ભારતે બિમસ્ટેક દેશો માટે કેન્સર દેખરેખ પ્રશિક્ષણ કાર્યક્રમ શરૂ કર્યો. ભારત દુનિયાનો ચોથો સૌથી મોટો બાયોફ્યુઅલ ગ્રાહક બન્યો. અમેરિકા એક પર છે, બીજા પર બ્રાઝિલ છે, ત્રીજા પર છે ઇન્ડોનેશિયા, ચોથા પર ભારત અને ચીન, પાંચમા પર ભારતે ચીનને પાછળ છોડેલું છે. દસ પોઈન્ટ બે સેકન્ડમાં ઓછા સમયમાં સો મીટર દોડવાવાળા પ્રથમ ભારતીય અનિમેશ કુજુર બન્યા છે. સાયબર હુમલામાં લક્ષિત દેશોમાં ભારત બીજા સ્થાન પર છે, જ્યારે જાપાન ટોપ પર છે. પ્રશ્ન ત્રણ, હાલમાં ભારતીય નૌસેનાને કયા એક વિદેશીય શિપિંગ બિલ્ડિંગ સંગોષ્ઠીનું આયોજન કર્યું છે? તો ન્યૂ દિલ્હી. પ્રશ્ન ચૌદ, હાલમાં એફડી એફઆઈડીઈ મહિલા વિશ્વકપ ફાઇનલમાં પહોંચવાવાળી પત્ની ભારતની પ્રથમ શતરંજ એટલે કે ચેસની ખેલાડી કોણ બની છે? તો દિવ્યા દેશમુખ. પ્રશ્ન પંદર, હાલમાં ક્યાં ગાથે મંગલ ઉત્સવ ધૂમધામથી મનાવવામાં આવ્યો છે? તો નેપાળ. કેપિટલ છે કાઠમાંડુ, કરન્સી છે નેપાળી રૂપિયા, પીએમ છે કેપી શર્મા ઓલી, રાષ્ટ્રપતિ છે રામચંદ્ર પૌડેલ. તો કામી રીતા શેરપા એકત્રીસ વખત માઉન્ટ એવરેસ્ટ ફતેહ કર્યો છે અને લાકપા શેરપા દસ વખત કરેલો છે. સૂર્યગ્રહણ ભારત અને નેપાળ વચ્ચે અભ્યાસ થાય છે. નેપાળના મશહૂર પર્વતારોહી કામી રીતાને એકત્રીસ વખત માઉન્ટ એવરેસ્ટ ફતેહ કર્યો છે. નેપાળમાં યાલા ગ્લેસ મૃત ઘોષિત કરવામાં આવ્યો છે. બિમસ્ટેક કૃષિ મંત્રીની બે ત્રીજો સંમેલન નેપાળમાં કરવામાં આવ્યો. નેપાળના કાર્યવાહક ગવર્નર નિર્મલ નીલમ ધુગાના નિયુક્ત કરવામાં આવ્યા છે. ભારત અને નેપાળના સુપ્રીમ કોર્ટના વચ્ચે ન્યાયિક સહયોગ વધારવા માટે સમજોતા થયા. ઘોડે જાત્રા સમારોહનું આયોજન નેપાળમાં થયું અને નેપાળમાં છવ્વીસમો ફ્લોરો એક્સપોનું સમાપન થયો. હાલમાં પ્રતિબુદ્ધ મતદાતાઓની સંખ્યા બારસોથી ઓછી કરવાવાળો પ્રથમ રાજ્ય બને કોણ બન્યો? તો બિહાર. પ્રશ્ન અને તેમાં એકાવન લાખ ફરજી વોટ હતા તેને ડિલીટ કરવામાં આવેલા છે હાલ બિહારની અંદર. હાલમાં ભારત સરકારે કયા રાજ્ય કયા દેશની સાથે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ મંજૂરી આપી છે? તો રશિયા, you બીમાં યુકે, ફ્રાન્સ સીમાં ને સી અને ત્રીજ ત્રીજામાં છે શ્રીલંકા. આટલા પ્રશ્નો હતા, તો આપણે ચર્ચા કરી લઈએ થોડા. દૂધ ઉત્પાદનનો ભારત દુનિયામાં ટોપ પર છે, ઉત્તર પ્રદેશ ભારતમાં ટોપ પર છે. થોડા બે બે મહિનાના પ્રશ્ન ભાગ એક, બીજો કાલે ચર્ચા કરી હતી આપણે. પોલેન્ડ દેશના રાષ્ટ્રપતિએ કરોલ નવકી ચૂંટણી જીતમાં જીત હાંસલ કરી. ઇટલીના માઉન્ટ એટના જ્વાળામુખી ફાટ્યો. સેન ફ્રાન્સિસ્કો દુનિયાનો ટોપ દસ દેશોમાં સ્ટાર્ટઅપ શહેરોમાં બે હજાર સૂચિમાં ટોપ પર છે. ભારત કનાડા દસ પર હતું અને તેનો વિકાસ દર તેર પોઈન્ટ આઠ હતો. મહારાષ્ટ્ર સરકારે ભારતમાં બ્લુબેરી ઉત્પાદક રાજ્ય બન્યું, ટોપ બ્લુબેરી ઉત્પાદક રાજ્ય બન્યું. ફિલિપાઇન્સ એચઆઈવીની રોગીઓ માટે પોસઠ પાંચસો ટકાનો વધારો નોંધવામાં આવ્યો. પંદરથી પચીસ વર્ષ સુધીના લોકોને એચઆઈવી વધારો જોવા મળ્યો છે. એલન મસ્કે મેસેજિંગ પ્લેટફોર્મ એક્સચેટ લોન્ચ કરી. મંગોલિયા દેશના પ્રધાનમંત્રી ઓરિયોન એડ્રીને રાજીનામું આપ્યું. દુનિયાનો ટોપ ડ્રેગન ફ્રૂટ ઉત્પાદક દેશ વિયેતનામ બન્યો. વુમન એશિયા કપ બે હજાર પચીસનું આયોજન ચીનમાં થયું. જલવાયુ પરિવર્તન પ્રદર્શન સૂચકાંક બે હજાર પચીસમાં ભારત દસમા સ્થાન પર છે, ડેનમાર્ક ચોથા પર છે. આગળના ત્રણ સ્થાન ખાલી હતા, એટલા પર ટોપ પર કરો ને તો ડેનમાર્ક સાચો વિકલ્પ.
રાજસ્થાન ગંગા જળ સંરક્ષણ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ધર્મેન્દ્ર પ્રધાન એક વૃક્ષ મા કે નામ ટુ ધર્મ નામની લોન્ચ કરી. કેન્દ્રીય શિક્ષા મંત્રી છે ધર્મેન્દ્ર પ્રધાન. હિમાચલ પ્રદેશે રાજીવ ગાંધી વન સંવર્ધન યોજના શરૂ કરી. ડબલ I I S C એવા નેનોજેમ વિકસિત કરવામાં આવ્યા, જે વધારે લોહી ગંઠ.